લિસ્ટેડ બુટલેગરની ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. સંજીત કુમાર ઉર્ફ સંદીપ ચૌધરીને વરાછા ખાતેથી ઝડપી પાડ્યો. સાઉથ આફ્રિકા દેશના ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી દ્વારા લેનેશિયા ટાઉનમાં શ્રી લક્ષ્મીનારાયણ મંદિર ખાતે ભારત દેશના જમ્મુ કાશ્મીરમાં આવેલા પહેલગામમાં જે આપણા નિર્દોષ હિન્દુ ભાઈઓ, બહેનો, બાળકો ઉપર થયેલા આતંકવાદી હુમલાઓમાં વીરગતિ પામેલા અઠ્યાવીસ હિન્દુઓને હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. શ્રી રામ ભજન મંડળના લોકગાયક શ્રી કિરણભાઈએ શાંતિ પ્રાર્થના કરાવી હતી, જ્યારે ગાયત્રી પરિવારના સદસ્યો ચંદુભાઈ, સુરેશભાઈ, રોશનીબેનએ મહામૃત્યુંજય મંત્રનો પ્રાર્થના જપ કરાવ્યો હતો. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ભૂતપૂર્વ ડેપ્યુટી ચેરમેન શ્રી અનિલભાઈ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું તથા પોતાના દુઆધાર પ્રવચન આપતા ગુરુજી શ્રી જયદેવભાઈ શુક્લાએ પહેલગામમાં નિર્દોષ હિન્દુ ઉપર થયેલા આતંક મચાવનાર, નરસંહાર કરનાર આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો. આ હુમલો આપણા ભારતીય હિન્દુ ધર્મ સંસ્કૃતિ ઉપર કરવામાં આવ્યો છે. ઉપસ્થિત હિન્દુ ભાઈઓ બહેનોને જાહેર પ્રવચન આપતા સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝ ચેનલના સાઉથ આફ્રિકા દેશના સોશિયલ મીડિયાના ઇન્ટરનેશનલ ઇન્ડિયન રિપોર્ટર વિનય પટેલે નિર્દોષ હિન્દુઓનો નરસંહાર કરનાર પાકિસ્તાની આતંકવાદીઓ ઉપર તેજાબી અને આકરા પ્રહારો કર્યા હતા અને વંદે માતરમ, ભારત માતા કી જયના ગગનભેદી નાદથી શ્રી લક્ષ્મીનારાયણ મંદિરનું પરિસર ગુંજી ઉઠ્યું હતું. શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના મેમ્બર શ્રી જાવીભાઈએ સાઉથ આફ્રિકા દેશના ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી દ્વારા આતંકવાદી હુમલાઓમાં વીરગતિ પામેલા હિન્દુઓને તમામ વતી શ્રદ્ધાંજલિ આપી હતી.
લક્ષ્મીનારાયણ ભગવાન કી જય. સત્યના અવાજના દર્શકોને મારા નમસ્તે, જય શ્રી કૃષ્ણ. પહેલગામ કાશ્મીરમાં થયેલા અમાનીય અમાનવીય હુમલાને અમે વખોડીએ છીએ. આ જાતનું કૃત્ય ક્યારેય પણ સ્વીકાર્ય હોતું નથી. આજે અમે સાઉથ આફ્રિકાના લેનેશિયાના લક્ષ્મીનારાયણ મંદિરમાં સદગતોને શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા. અમારી સંવેદના કુટુંબના દરેક પરિવાર સાથે છે. કહેવાનું બહુ સીધું લાગે છે, છતાં આ દુઃખ જેમના પર આવ્યું પડેલું છે એ ખરેખર અસહ્ય છે. અને હું તો એમ કહીશ કે આ લોકો વીર ગતિને પામ્યા છે, કારણ કે ધર્મ પૂછીને એમની નૃશંસ હત્યા કરવામાં આવી. તો હું તો માનું છું કે આ લોકોએ ધર્મ માટે બલિદાન આપ્યો બલિદાન આપ્યું છે. મારી પ્રાર્થના સૌ પરિવારજનો માટે છે અને મંદિરના દરેક સભ્યો તરફથી પણ છે. અસ્તુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ને જયદેવભાઈ, પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો તેની અંદર કોઈ તું મરાઠી છે, ગુજરાતી છે કે તમિલ છે એ ન પૂછતા તું હિન્દુ છે ને તરત જ ગોળી મારી દેવામાં આવે છે. એના વિશે થોડું કહેશો?
એ એ એ એ એટલે એ જ તો એક એક બહુ બહુ ખરાબ વસ્તુ છે કે ધર્મ પૂછીને મારવામાં આવ્યા, જે ક્યારેય પણ સ્વીકાર્ય હોતું નથી.
આતંકવાદી હુમલો જે થયો એના.
અને આ એક જાતનું ધર્મયુદ્ધ છેડાઈ ગયું છે એમ કહીએ તો ચાલે. પણ આપણા દેશનું નેતૃત્વ એક સક્ષમ હાથોમાં છે, એટલે હું ચોક્કસ માનીશ કે આનો જવાબ મળશે અને પ્રધાનમંત્રી અને સરકાર એને એનો યોગ્ય ઉત્તર આપશે. Thank you.
નમસ્તે સૌને. સાઉથ આફ્રિકાના ઈન્ડિયન હિન્દુ કોમ્યુનિટી દ્વારા શ્રી લક્ષ્મણ મંદિર લેનેશિયા ટાઉનની અંદર આજે આપણા ભારત દેશની અંદર જે પહેલગામની અંદર આપણા હિન્દુ લોકો ઉપર નહીં, હિન્દુ હિન્દુ ધર્મ ઉપર, હિન્દુ સંસ્કૃતિ ઉપર, હિન્દુ કલ્ચર ઉપર જે પાકિસ્તાની આતંકવાદીઓ જે એટેક કર્યો અને આપણા હિન્દુઓને જે એક એક કરીને મારી નાખવામાં, અઠ્ઠાવીસ જેટલા આપણા નિર્દોષ માણસોને મારી નાખ્યા, એને તમે જેહાદ કહો છો? એનાથી શું તમને જન્નત મળશે? હું ઇસ્લામ ધર્મની પણ રિસ્પેક્ટ કરું છું, હું કુરાનની પણ રિસ્પેક્ટ કરું છું, હું મોહમ્મદ પૈગંબર સાહેબની પણ રિસ્પેક્ટ કરું છું, અલ્લાહની પણ રિસ્પેક્ટ કરું છું. પણ જ્યારે અમારી સંસ્કૃતિ ઉપર એટેક થાય છે ત્યારે અમે અમે સૌ હિન્દુઓ આ ચલવી નથી દેતા. અને કહેવાય છે કે પૂરું વિશ્વ આજે, પૂરા વિશ્વની અંદર આજે એનો વિરોધ થઈ રહ્યો છે. આજે તમામ હિન્દુઓએ જાગૃત થવાની જરૂર છે. વિશ્વના તમામ હિન્દુઓને એક જ આહવાન કરું છું મેં કે તસ્માદ ઉત્તિષ્ય કૌંતેય યુદ્ધાય કૃત નિશ્ચય. આજે આપણા હિન્દુ સંસ્કૃતિ ઉપર જે એટેક કરે છે અને પહેલગામની અંદર એક એક હિન્દુઓને પૂછી પૂછીને મારવામાં આવ્યા. એને નથી પૂછવામાં આવ્યું કે તું કયા કયા રાજ્યનો છે, તું મધ્યપ્રદેશનો છે, ગુજરાતનો છે, મહારાષ્ટ્રનો છે, ઓરિસ્સાનો છે, બિહારનો છે, એ પૂછવામાં નથી આવ્યું. તું હિન્દુ છે અને તરત ગોળી મારી દેવામાં આવે છે. જે મુસ્લિમ પીપલ હતા એમને છોડી દેવામાં આવ્યા. હું મુસ્લિમની વિરુદ્ધ નથી, પરંતુ હું એ મુસ્લિમ દેશની વિરુદ્ધ છું જે જે દેશ આતંકવાદીઓને પ્રોત્સાહન આપે છે, ઉત્તેજિત કરે છે, એ પાકિસ્તાન એ પાકિસ્તાન મુસ્લિમની વિરુદ્ધ છું કે જે આ નિર્દોષોને મારવાથી શું તમને જેહાદ મળશે, જન્નત મળશે? આ જ તમારો મુસ્લિમ ધર્મ? હું ધર્મની વિરુદ્ધ નથી બોલતો, હું દરેક ધર્મની રિસ્પેક્ટ કરું છું. એ શીખ હોય, જૈન હોય, બૌદ્ધ હોય, હિન્દુ હોય, શીખ હોય, મુસ્લિમ હોય, દરેક ધર્મની રિસ્પેક્ટ કરીએ છીએ આપણે સૌ. પરંતુ પરંતુ જ્યારે આવી રીતે નિર્દોષ માણસોને મારવામાં આવે છે, પૂછી પૂછીને મારવામાં આવે છે, તે આપણે ક્યાં સુધી ચલાવશું? એટલે તમામ વિશ્વના તમામ હિન્દુ આપણે જાગૃત થવાની જરૂર છે. અને જે મોદી સાહેબે આજે જે પગલું લે છે અને વિશ્વ જે એમને સાથ આપે છે એ ખરેખર વંદનને પાત્ર છે. કારણ અને જે મૃતકો જે મૃત્યુ પામ્યા છે આપણા, એ વીરગતિને પામ્યા છે, એ સંસ્કૃતિ માટે બલિદાન જેમણે આપ્યું છે, એવા તમામ હિન્દુ ભાઈઓ, આપણા જે અઠ્ઠાવીસ હિન્દુ ભાઈઓને, એ બાળકોને પણ નથી છોડ્યા, કોઈ બહેનોને કે યુવાનોને છોડ્યા નથી, ભાઈ બહેનોને છોડ્યા નથી, અને બસ હિન્દુ છે ને તરત મારી દેવામાં આવ્યા છે. એમને કોઈ આતંકવાદીઓનો કોઈ ધર્મ નથી હોતો, કોઈ જ્ઞાતિ નથી હોતી, એની અંદર માનવતા મરી પડવા મરી પરવાડી છે. આતંકવાદીઓ ઇન્સાનિયત ભૂલી ગયેલા છે અને આવા આતંકવાદીઓને જ્યારે પાકિસ્તાન સાથ આપે છે ત્યારે એ પાકિસ્તાન પ્રૂફ માગે છે અમારી ગવર્મેન્ટ, ઇન્ડિયન ગવર્મેન્ટ પાસે, ત્યારે એ પાકિસ્તાન જે મુસ્લિમ લોકો જે આતંકવાદને પ્રોત્સાહન આપે છે એ લોકોને મારે એક જ વાત કહેવી છે કે हर मुस्लिम आतंकवादी नहीं होता, वो तो मैं भी जानता हूँ कि हर मुस्लिम आतंकवादी नहीं होता, वो मैं भी जानता हूँ, मोदी भी जानता है, पूरा हिंदुस्तान जानता है, पूरा विश्व, पूरा वर्ल्ड जानता है कि हर मुस्लिम आतंकवादी नहीं होता। लेकिन जो आतंकवादी पकड़ा जाता है वो मुस्लिम ही क्यों होता है, वो पाकिस्तानी मुस्लिम ही क्यों होता है, वो आपसे प्रश्न है हमारा। बस हमारे धर्म पे अटैक होगा तो हम सहन नहीं करते और सभी विश्व के सभी लोगों को, सभी हिंदुओं को आह्वान करते हैं, फिर बार बार आह्वान करते हैं कि तस्माद उत्तिष्ठ कौन्तेय युद्धाय कृत निश्चय। पूरा विश्व और पूरा भारत, पूरा हिंदुस्तान, पूरी दुनिया मोदी जी आपके साथ है। बस तस्माद उत्तिष्ठ कौन्तेय।
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.